તો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તમારું બધાનું આપણી ચેનલ એડી વ્લોગ રૂપાવટીનું હાર્દિક સ્વાગત છે. અરે આજે વરીન રવિવાર થઈ ગયો હો અને વરીન આપણે જવાન થાય અમદાવાદ. ગયા રવિવારે તો આખો દાડો ડખામ જતો રહ્યો. આપણે અમદાવાદ જવા નીકળ્યા પણ બસ ના આવી અને કંટાળીને ઘરે આવતા રહ્યા. આજે વરીન ટ્રાય કરવી આપણે જવા માટે અને હવે નીકળીએ જ છીએ. તો ગાઈસ, અમારો બ્લોગ જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આગળ હવે ધીરે ધીરે આજના દિવસના ટોટલી વિડીયો આગળ નાખતો રહીશ, તો જોયા કરજો. તો જય માતાજી ગાઈસ. ચલો આપણે જઈએ હવે રોડ ઉપર બસ જોડે, એટલે બસની રાહ જોઈએ, બસ આવે એટલે નીકળીએ. તો ભાઈ મિત્ર મળી ગયો લાલો, અને હવે હું લાલો જશું સીધા અમદાવાદ. અમારે બધું ઘણું બધું કામ હોય અને આપણા બીજા મિત્ર મળી ગયા, બહુ જૂના મિત્ર મહેન્દ્ર ઠાકોર, જે આજકાલ જોવા મળતા નહીં. તો આ મહેન્દ્ર ઠાકોર આપણો મિત્ર, બહુ જૂનો મિત્ર, પણ હવે મળ્યો હો ઘણા સમયે. ખોવાઈ ગયા હતા, ક્યાં હતા? સાબરમતીમાં. આજ આપણો કંપનીનો મિત્ર રતિલાલના ત્યાં કથા. આ ચેતનિયાનો કૂતરો જુઓ, હરામી છે. જયારે તને કઈ કઈ કરે હારો હડકાયો છે, હડકાયો ચેતનિયા જેવો. તો ગાઈસ, આપણે આપણા મિત્રના ત્યાં આવી ગયા રતિલાલના ઘરે. રતિલાલ, કઈ કેવું?
ભાઈ આઈએ થોડું આમંત્રણ આપીને. જય ગાય, જય માતાજી, મળીએ.
ચેતન તારા
How are you? ફુગ્ગા ફુલાવજે મારે અમે ફુલાય તારા ક્યાં
હું જઉં છું બહાર, અમે બે અમદાવાદ ફુગ્ગા ચા ફૂલાવું. તો અમે અમારા રતિયાના ઘરે આવી ગયા.
હું બેગ
નવું ઘર રતિયાએ બનાવ્યું.
એનું નામ રત્યો નહીં ને છોકરાના.
એટલે એનું નામ એ જ છે, તો આજ બધા ઓળખે.
હવે
આ રતિયાના દાદી અને સણકા કર અહીંયા આયા હતા.
હમ હમ
અને જોઈ લો, કમ્પ્લીટ થઈ ગયું.
ચાલુ થઈ જશે.
અને આજે કથા, પણ આજે મને આવવાનું મેર આવશે નહીં, એટલે અમે આજે આવશું રતિયાને મળવા. એટલે કહું અત્યારે હું મળીને જતો રહું બધાને.
બધા પાલ્યા હપ.
પાલ લીધો કમ્પ્લીટ.
એવું.
હા, આ રતિયાના દાદા ફુગ્ગા ફૂલાઈ રહ્યા હ, તમને બતાવી દઉં. જેમ કે હવે આ તો એટલે હું અમદાવાદ જઉં છું, હું આવું બરોબર, એટલે હું અત્યારે તમને બધાને વિરોધ થવા આવી ગયો. જો શણગારવાનું ચાલુ છે દાદા.
લાલભાઈ ને બધા મળી ગયા.
આ બધાનો વિડીયો, આ ઘરનો વિડીયો લઈ દઉં, તમે બધા મારો બ્લોગ જોજો, એમાં આવી જશે. જો કમ્પ્લીટ કરી નાખ્યું ઘર એમને મકાન આખું, કાલે ભાલે ખર્ચો કર્યો છે.
અને અમારો મામા જે કથમ પેલા આવીને બેસી ગયા હે, પ્રસાદી તો છેલ્લે જ મળવાની હે. બાપુ હાઈ કહી દેજો જોરથી બોલ.
લાઈક કરો, લાઈક કરો. ને આગળ વધારતા રહીએ.
ચલો ગાઈસ, આપણે બધાને હા
ફોન સેમ ટુ સેમ છે ફોન હો આપણે બેન, ફોન સેમ ટુ સેમ છે. જો
હોય ગોર ગોર ત્યારે તમારે તો વહેલું ના આવવું જોઈએ.
મારા ભાઈ હતા કામ પતા હતા.
અને જીના ઘરે કથા ચાલુ હોય અને એ ભાઈ અને ચા જે ટીના ભાઈ, ટીના ભાઈ આ બાજુ હાય કહી દેજો મારા વિડીયોમાં.
આમાં આમાં તો કંપની બંધ કરાય.
આ રત્યાના પપ્પા છે.
હા, આમાં આમાં તો બંધ કરાય હવે.
ચા બંધ કરી અમે ચાલુ કરીને આગળ વધારી.
ચા આગળ વધારે આજે આજે બંધ કરી.
અને અમારા આ ભરત કાકા જે રસોઈ બનાવો બહુ સરસ, જે રૂપાવટી ગામની અંદર ટોટલી નાની મોટી રસોઈ હોય છે એ બધી આ ભરત કાકા જ બનાવે છે અને બહુ જોરદાર બનાવે છે. આપણા ઘરે બનાવીને ગયા છે. તો ગાઈસ, રૂપાવટી ગામની અંદર કોઈનો ઓર્ડર આપવો હોય તો અમારા આ ભરત કાકાને આલજો, બહુ મસ્ત બનાવે, અમે ખાધેલી છે.
શું કામ મારા કામ છે?
તો ગાઈસ, અહીં રસોડું ચાલી રહ્યું છે અને આજ રસોડાનો મેર આવશે નહીં આપણે ખાવાનો, કેમ કે યાર જવું બહાર એટલે તો જતો હું. તો ચલો બધાને મળી લીધું. અને અમારે એક ભાભી છે, એમના ઘરે આવી ગયા અમે. આ એમને નવું મકાન બનાવ્યું. આજ રજા રાખી છે.
હા કાકા, બોલો કાકા.
હા વિકા, હાય કહી દે.
ના બેઠો હોય હોય એ હા એ
હે હારું. આ અમારા ભાભી આવી ગયા. ભાભી જય માતાજી.
કેમ છો? જય માતાજી, મજામાં?
ઓ અને અમારા વિડીયો બધાને કહી દો લાઈક શેર કરો.
જય જય.
હું
તો આજે એમને ઘર બનાવ્યું હોય, એમને હવે થોડું ટાઈલ્સનું કલર કામ બાકી, એટલું પૂરું થઈ જાય પછી અહીંયા આપણે કથામાં આવવાનું થશે જ તે વહેલા મોડા.
એ હા રે બસ બસ બસ.
અને અમારો ભાઈબંધ તો બાથરૂમમાં બી આવી ગયો. ચલો ગાઈસ જઈએ તાણ હવે. અને હા પા
ના ના, તમે બે વીડે ના ઉતારો, અમારો તો તો એ થઈ ગયું હતું.
એટલે ટીનાભાઈ હું બહાર જઉં એટલે અત્યારમાં આવ્યો, હવે જઉં અત્યારે. તો ગાઈસ આપણે હવે જઈએ અમદાવાદ. અને અમારો રત્યો મળી ગયો, અલ્યા રાખો રાકેશ મળી ગયો.
કાર્યો
અને રાકેશ ને થોડું કામ હતું પણ પૂરું થઈ ગયું કામ, અમે રાજી કરી નાખ્યો રાકેશને. તો ગાઈસ ચલો હવે અમે અમારા સ્ટેન્ડે જઈને બસની રાહ જોઈએ. પેલા તો જગાભાઈના ગલ્લે જવું પછી મસાલો ખાવા, મસાલા ને એવું લઈ લઈએ. ચલ તો પેલા અમે મસાલા લેશું, પછી બસ સ્ટેન્ડે જશું, બસ આવશે, બસમાં બેસીને જતા રહીશું. રાકે કઈ કેવું તારે?
સપોર્ટ બપોર્ટ.
કરો. વિડીયો ચાલુ કરવું એટલે જેમ આમ શિષ્ય થઈ જાય. આમ કેવો વાઘ જેવો રખડતો હોય. ક્યાં જવાનું? એવું છે. જવા દે તને, વિડીયો કટ કરું પછી ઉભો રહો હોય અત્યારે ના બોલી.
શું આપણે
તો ગાઈસ, આપણે રવજી બાપાના ગલ્લે આવી ગયા વરી.
પીળા પાઉચ, પીળું પાઉચ નદીના
ચારે
અરે રવજી બાપા, મસાલા આપી દો આપણને.
હાય ગાય,
એટલે ત્યાં બાલ કપાવડાયા છે કે યાર.
મનને ગમે છે, મારે કોઈને બતાવવાનું નથી.
હા, એટલે તો તે બાલ કપાઈ દીધા.
આ રાકેશે વાર કપાયા, સ્માર્ટ થઈ ગયો પણ બાલ બહુ મોટા રાખ્યા.
આપણા ચીકુ કપાયા.
તો આ જોઈ લો.
શું કરે છે કે તો બાલ કપાય કે મારે કોઈને બતાવવાનું કે બોલાને શું કરવાનું મારે યાર.
એટલે હવે હવે આવું કહેવાનું, હવે હવે છોકરીઓનું નામ દેવાનું.
તમે બતાવતા કે નહીં કપાય? ઓ કપાયું એટલે આવું કહેવાનું.
એમ નહીં, પછી બાલ ચેવા કપાયા?
અરે કપાવ રજો, કપાવ.
તો ભાઈ હજી બાપા કઈ ગયા છે?
બાલ તો એવા ને એવા.
જો કોઈને કેવું ના પડે, બરાબર.
તો
બાલ કપાયા આમ ધ્યાન આવે નહીં લ્યા.
હા, પણ બાલ એને મોટા મોટા જ રવા દીધા રવજી બાપા. લો, મને મસાલા આપી દો.
ક્યાં લેવા?
એપલ અલ્યા બિકેટ.
પૂરો પિક્ચર એ કોઈ મસ્ત નહીં, બરાબર પિક્ચર એ થોડી મસ્ત લવ સ્ટોરી હે, કબડ્ડી નું તો ખૂબ ખરાબ હોય એમાં.
અને આ અમારી ધ્રુવી આવી ગઈ છે, જે આજકાલ બહુ ચર્ચામાં છે. હાય કહી દે ધ્રુવી, મારા વિડીયો તમારા યુટ્યુબમાં આવી જશે. અને આપણો મિત્ર આવી ગયો, હાય કહી દે.
હાય કર દે.
આમ
અને ટાટા.
ચલો ગાઈસ, પેલા બધું વસ્તુ લઈ લે, પછી જઈએ એટલે પછી બનાવીએ. ચલો એમ જઈએ હવે. ના, અમે ધ્રુવીના ત્યાં યુટ્યુબમાં આવવાના છીએ હવે ટૂંકા સમય હવે.
લાય.
એક તીખા.
ભલે બે ત્રણ વખત કટ કરી લેશું ને તો આપણે નીકળી ગયા.
તો ગાઈસ, અમે અમદાવાદ પહોંચી ગયા, પણ અહીં તો માર્કેટ બધું ખાલી છે. જુઓ, કોઈ જ જગ્યાએ બજારમાં રવા જ નહીં દીધું કશું. પોલીસ વાળાને બધું હટાવરાવી દીધું. ભાઈ, જેની પોતાની દુકાન હોય તે લોકોએ રાખ્યું હોય. હવે લાલન બે રખડવે જોઈએ છે. ચલો, આગળ જે વિડીયો બનાવ્યા છે બધું ખાલી છે.
આટલું ભાઈ.
હું લાલો આયા પણ કશું રોનક હોય નહીં. કંટાળીને હવે પાછા જઈએ અમારા લોકેશને, ત્યાં જઈને આગળનો વિડીયો બનાવશું. ચલો ગાઈસ, બાય. કંટાળી ગયા, બધું હટાવી દીધું. ફેરી આવતું તમે જતા રહ્યા. લાજાભાઈ પોકેટ જઈએ પણ ખાલી ખોટો ધક્કો ખાધો. જો બધું ખાલી જ છે.
આમ જો આ દર્શન.
ગાઈસ, આપણે આવી ગયા ભદ્રકાળી માના મંદિરે અને ફરી રહ્યા. હવે હવે જઈએ અમારા મેન લોકેશને. જો, મંદિરે પહોંચી ગયા, દર્શન ચાલુ છે. ભીડ બહુ હોય એટલે અંદર નહીં જતા.